તો બધા મારા મિત્રોને જય માતાજી અને આજના અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને હું તમને આજે બતાવવાનો છું, અમારે અહીંયા અમે ડીસા મુકામે આવેલા છીએ રસોઈ બનાવવા માટે અને પાર્ટી પ્લોટની અંદર હું તમને બધું બતાવવાનો છું મારા વાલા. અમારા બ્લોગની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ, ફાઇનલી આપણે આવી ગયા છીએ અને જો આ આ બાજુ આપણે રસોડું ચાલુ છે અને જે પેલા ભાગની અંદર આપણા માણસો કામ કરે છે એ પણ હું તમને બતાવીશ. પહેલાં તો આ ડીસાનો નજારો તમે તમારી નજરની સામે જોઈ લો કે તમને જોવા મળતું હશે. અને અમારે જે ચાના કારીગર છે તે પેલી બાજુ ઊભા છે મારા વાલા મિત્રો. તો આવી રીતે અમે વીડિયો બનાવશું, અમારા નવા બ્લોગ આવતા રહેશે અને અમને થોડો ઘણો સપોર્ટ કરજો મારા વાલા મિત્રો, કારણ કે અમે નવા માણસો છીએ અને આપણા જે પબ્લિક છે, લોકો છે તે કેવું કરે છે ખબર છે કે નવા માણસને સપોર્ટ નથી કરતા. તો જો આપણા રસોડામાંથી માણસો બહાર નીકળી રહ્યા છે છે ને, આપણે તપેલા લઈને જાય છે કે નહીં? સો ટકા સાચી વાત. જો અહીંયા આપણે ચોકડી રાખેલી છે વાસણો ધોવા માટેની. તો હું હવે તમને બતાવવાનો છું બધા રસોડા. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બનાવી રહેજો ને વિડીયો ગમે તો જ લાઈક કરજો ને કમેન્ટ કરજો. તો જુઓ આપણા કાકા તો આવી ગયા. તો આની અંદર જુઓ ટમાટર છે, છે કે હમ તો આપણા સૌથી ઉસ્તાદ છે કારીગર. અને અહીં કંઈક પડ્યું છે. જુઓ આ બાજુ રોટલી ચણવાનું ચાલુ છે. જો આની અંદર તેલ હતું, રો પાપડ તળ્યા હતા. આની અંદર સબ્જી છે, આની અંદર પાણી ગરમ છે. અને જો આવી રીતે છે. જુઓ જુઓ જોઈએ, આ ધાણા કાપેલા છે, પછી આ લસણ, આદુ, હરી મિર્ચ, પછી આ જુઓ તમે કે ટમાટર અને આ બાજુ રોટી શેકવાનું ચાલુ છે. જો આ ભાઈ ઊભા છે, આ માસી છે, હવે આ મકા લોટ બંધારો છે. આ જુઓ કોમચોર અને આ લોકો અહીંયા છે. તો આપણે અહીંયા કામ કરીશું. જો આ બાજુ જમણવારનો વિસ્તાર છે. જો આ ભાઈ ફરે, આવી રીતે કામકાજ અહીંયા થતું હોય છે મારા વાલા મિત્રો. તો આવી રીતે લોકો કામ કરતા હોય છે. અને આપણે અત્યારે આપણા કારીગર જુઓ કેવું કામ કરે છે, મિનરલ બોટલ ઉપાડે છે. અને આ જુઓ આઈટમો છે. જો આની અંદર આપણે બધા મસાલા રાખવામાં આવે છે. જુઓ દેખાય મસાલા? હા, જો અમારે ઉસ્તાદ કારીગર હે, ડુંગળી ફોલે. હા હા, જો કાકા ને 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 વીડિયો હોજે તો હોજે ફરી.
હા હા
આ મેથી હે. તો જય દ્વારકાધીશ બધાને. વિડીયો ગમે તો જ કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.